નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારો ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર પાંચમો છે ખોટો જવાબ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે. આ પ્લેલિસ્ટની અંદર ભાગ નંબર બીજાના તથા પહેલા અને ત્રીજાના તમામ વિષયના સોલ્યુશન તમને મળી જશે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, શબ્દને તેના અર્થ વાંચો, અર્થને આધારે વાક્ય જે સાચા હોય એમાં સાચું કરો. વિસ્મય તો નવાઈ, તો અરે વાહ શ્રેયા કેટલું સરસ ગાય છે, તો આ નવાઈની વાત છે. ઓહો આજે તો વિરાટ એકેય રન ન કર્યો, તો આ પણ નવાઈની વાત છે. જયદેવ આટલું સુંદર ચિત્ર તે દોર્યું છે એમ, તો જ્યાં જ્યાં તમને આ ઉદ્ગાર ચિહ્ન દેખાય ત્યાં બધામાં નવાઈની વાત હશે. બીજું, આનાકાની હા ના કરવી તે ઢચું પચું હોવાની દશા, તો આરતી રમત રમવા માટે ઘડીક હા કહેતી હતી તો ઘડીક ના કહેતી હતી. કોમલને વાંચવું પણ હતું અને લખવું પણ હતું, એટલે હા નાની વાત થઈ. ત્યાર પછી ત્રીજું છે અવમૂલ્યન એટલે કે ઓછું મૂલ્ય આંકવું, તો નૈતિકમાં ઘણી આવડત હતી પણ તેને જરાય પણ આત્મવિશ્વાસ નહોતો, એટલે આ ઓછી કિંમત થઈ ને પોતાની. તન્વીએ સ્પર્ધામાં ભાગ તો લીધો પણ તે ઊંચો કૂદકો લગાવી શકશે કે કેમ તેની ચિંતા કર્યા કરતી, તો એમને પણ આત્મવિશ્વાસ નહોતો, એટલે આ બંને વાક્યો આવશે. એકમને આધારે એક શબ્દમાં જવાબ આપો, જેમાં પહેલું કયા વિષયની પરીક્ષા હતી, તો ગણિતની, કારણ કે દાખલાની વાત હતી. બીજું, છોકરાએ દાખલો કેટલી વાર ગણ્યો, તો બે વાર, એક વાર સાચો ગણ્યો, ફરીથી ખાતરી કરવા બીજી વાર ગણ્યો. ત્રીજું, દાખલાનો સાચો જવાબ શું હતો, તો 20 હતો. 25 જવાબ સાંભળી છોકરાને શું થયું, આજ સાચો જવાબ હશે એવું પણ થયું અને વિસ્મય થયું. શું થયું હતું ભાઈ? વિસ્મય એટલે નવાઈ લાગી. છોકરામાં કયો ગુણ નહોતો? આત્મવિશ્વાસનો ગુણ નહોતો. છઠ્ઠો, ખોટો જવાબ લખી આવ્યા પછી છોકરાને શું થયું? પસ્તાવો થયો. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દ સમૂહને લગતા વાક્યો એકમમાંથી શોધીને લખો. પોતાના પર વિશ્વાસ ન હોવો, તો ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છોડીને પાછળથી લખ્યો ખોટો જવાબ. છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ જવાબ ખોટો લખે. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં, મતલબ કે આ આત્મવિશ્વાસનો અભાવ છે. અહીંયા પણ એ જ કરવાનું છે. મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. જવાબ ખોટો હશે તો એ મારો જ હશે અને હું એ માં જ જવાબ લખીશ, રજૂ કરીશ. ભૂલ હશે તો પણ સુધારી લઈશ અને શીખી જઈશ, પણ મારો જવાબ તે મારો જવાબ.
પ્રશ્ન નંબર 4, આત્મવિશ્વાસથી કરી શકતા હોય તેવા 5 કામ. હું ગિરનાર પર્વત આરોહણ કરી શકું, એટલે કે ગિરનાર પર્વત ચડી શકું. હું 500 મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી જ શકું. હું 14 ફૂટ સુધી રસાચડમાં ઉપર ચડી ફટાફટ ઉતરી શકું. હું તરણ સ્પર્ધામાં 300 મીટર 9 મિનિટમાં તરી શકું અને હું 5 કિલોમીટર જેટલું દોડી શકું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, આપેલા ફકરામાં મૂળ ફકરા કરતાં અમુક શબ્દો વધારે હતા. આ શબ્દોને તમારે ચેકી દેવાના હતા. તો આપણે અહીંયા બધા શબ્દો ચેકી દીધા છે અને આ ચેકી અને પછી પાછો જે આ ફકરો વધે, હવે વધેલો જે ફકરો છે એને તમારે આ ખાલી જગ્યામાં લખવાનો છે, તો તમારે લખી દેવો. પ્રશ્ન નંબર 6 છે, ઉદાહરણ મુજબના બીજા વાક્યો બનાવવાના છે. દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? ચોરી કરીને પાસ થાવું એ કેમ શોભે? ખોટું બોલીને ફાયદો લઉં એ કેમ શોભે? કામ પૂરું ન કરું એ અને ફાયદો લઉં એ કેમ શોભે? ત્યાર પછી બીજામાં પ્રયત્ન મારા અને ફળ બીજાના એ રીતે જીવન ચાલે? સંકલ્પ મારા અને સિદ્ધિ બીજાની એ રીતે જીવન ચાલે? આશા મારી અને નિરાશા બીજાની એ રીતે જીવન ચાલે ખરું ભાઈ? ના ચાલે ને. પ્રશ્ન નંબર 7, આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. પહેલું, પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય ત્યારે. જો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સર્વપ્રથમ શાંતિ જાળવી, પછી જે મુદ્દાઓ પર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્ન અને જવાબો ફરીથી ચકાસીશ અને જો તેમ છતાંય મને ન મળે તો હું શિક્ષકની મદદ લઈશ. તમારાથી કોઈ ભૂલ થઈ જાય ત્યારે, જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો સર્વપ્રથમ હું મારી ભૂલ સ્વીકારીશ, ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ અને જો કોઈને નુકસાન થયું હોય તો માફી માગીશ, ભૂલમાંથી શીખી અને આગળ વધીશ. તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ તમે પૂરતી તૈયારી કરી શક્યા નથી ત્યારે નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભવિષ્યમાં વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારી આગળ વધવું જોઈએ. પ્રશ્ન નંબર 8 છે, માગ્યા મુજબના જવાબો આપો. પહેલું, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખવાનું છે. તો એકવાર શાળામાં વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું. મેં એક અઘરો પ્રોજેક્ટ પસંદ કર્યો હતો, જેના પર કામ કરતી વખતે મને ઘણી મુશ્કેલીઓ પડી, પણ મેં મારી જાત પર વિશ્વાસ રાખ્યો, હિંમત હાર્યો નહીં. પોતાના આત્મવિશ્વાસ સાથે રાત દિવસ મહેનત કરી પ્રોજેક્ટ સફળ બનાવ્યો. મને ઘણી પ્રશંસા મળી હતી.
ત્યાર પછી બીજો છે, આત્મવિશ્વાસને અભાવે તમે કોઈ કામ ન કરી શક્યા હોય તેના વિશે લખો. તો એકવાર શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મને વિષય વિશે સારી જાણકારી હતી, મેં તૈયારી પણ કરી હતી, પરંતુ સ્ટેજ પર જઈને બોલવાનો ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પરિણામે તૈયારી હોવા છતાં હું મારું બેસ્ટ પરફોર્મન્સ આપી શક્યો નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, આપેલ ફકરામાં વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો છે તે શોધી અને તમારે અહીંયા જવાબ ફરીથી લખવાનો છે. તો મેઘધનુષ્ય કેવું રળિયામણું દેખાય છે જ્યારે આકાશમાં એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ તાણીને નાના પ્રકારના રંગો ઝળહળી ઉઠે છે ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું. મેઘધનુષ્યના જેવો જગતમાં એક પણ બીજો રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસને આત્મા પ્રસન્ન થઈ જાય છે અને સૌની દ્રષ્ટિએ સૃષ્ટિની લલિત લીલા પર જડિત થઈ જાય છે. ત્યાર પછી પ્રશ્નોના જવાબમાં પહેલું, છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો હશે? તો છોકરાએ પોતાના દાખલાના પ્રથમ જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો. બીજું, છોકરાને કયો વિસ્મય થયો અને કેમ? જ્યારે પોતાના દાખલાનો જવાબ 20 આવ્યો પરંતુ બાજુમાં બેઠેલા મિત્રએ જવાબ 25 કહ્યો ત્યારે છોકરાને જરા વિસ્મય થયું હતું. ત્રીજું, બીજાને પૂછવા બાબતે લેખક સી ટકોર કરે છે કે બીજાને પૂછવા બાબતે લેખક કહે છે કે બીજાને પૂછીને જ જો જવાબ લખવો હોય તો જાતે ગણી જવાબ મેળવી ચેકીને પછી બીજાએ કીધેલો જવાબ લખવો નહીં, પણ પહેલાં જ બીજાએ પૂછીને લખી નાખવું જોઈએ. ચોથું, આત્મવિશ્વાસની વાત કામ કરતા લેખક કયા સૂચનો કરે છે? આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, બસ જવાબ તમારો એટલે કે તમારી મહેનતનો જ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો. પાંચમું, છેલ્લે લેખક શું શું પાકું કરવા કહે છે? તો છેલ્લે લેખક સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકા કરવાનું કહે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.